હેલો મિત્રો, વિજયના ઘરમાં બધા નાના હતા. તારી અને તારા મોટા ભાઈ વચ્ચે હંમેશા કંઈક ને કંઈક ચાલતું રહે છે. હવે શું થયું? વિજયે પાછું વળીને કહ્યું, પહેલા તો કહેતો હતો કે મારા લગ્નનો બધો ખર્ચ તે ઉઠાવશે, પણ તે ઘરેણાં બનાવવા લાગ્યો તેથી તેણે મારી પાસેથી ચાલીસ હજાર લીધા. તે સમયે મેં મારા મિત્ર પાસેથી ચાલીસ હજાર લીધા હતા અને હવે તે તેના પૈસા માંગી રહ્યો છે. જ્યારે મેં મારા ભાઈને પૈસા આપવાનું કહ્યું ત્યારે તેણે મારી સાથે અપશબ્દ બોલી વિજયને દૂર મોકલી દીધો. તમે ભાઈનો સ્વભાવ સારી રીતે જાણો છો, તેની આદત માત્ર આવી જ છે. ગુસ્સે થવા જેવું કંઈ નથી. અજયે આ વાત નાના ભાઈ વિજયને સમજાવવાના ઉદ્દેશ્યથી કહી હતી, પરંતુ વિજયને સમજાવવાને બદલે તેણે મોટા ભાઈ સંજય સામે ભસતા કહ્યું કે તે ભાઈ જેટલો તું ધારે છે તેટલો સીધો નથી. તમે તેમના તરફ આંખ બંધ કરી રહ્યા છો, તેથી જ તમે તેમની ખરાબી જોઈ શકતા નથી. શું તમે જાણો છો કે આખા ગામમાં ચર્ચા છે સંજના ભાભી અને મોટા ભાઈ વચ્ચે ખરાબ સંબંધ હોવાનો? અજયને ગુસ્સો આવ્યો, જેણે જરા ઊંચા અવાજે કહ્યું, નાના, તું સારા મનમાં છે, તું કેમ જુઠ્ઠું બોલે છે? ભાઈ, તું આવું કઈ રીતે ન કહી શકે? તેના પર આવા ઘૃણાસ્પદ આરોપો મૂકીને તું મારી આંખોમાં ખાઈ ગયો છે. તારે સત્ય જોવું હોય તો મોટા ભાઈ તને અને અંજલિ ભાભીને કોઈક સંબંધીના ઘરે મોકલે ત્યારે રાત્રે અચાનક આવીને જોજો, મોટા ભાઈ ભાભી સંજના સાથે મળી જશે. વિજયે પણ સહેજ ઊંચા અવાજે કહ્યું, નાના ભાઈના આ નિવેદનથી નારાજ થઈને અજય પર સ્ક્રિપ્ટ લખી હતી. વિજય પણ તેની પાછળ તેના મોટા ભાઈ યો સંજય અને વિજય સાથે રહેતો હતો. સંજય વીસ વર્ષ પહેલા પોતાનું ગામ છોડીને આ ગામમાં આવ્યો હતો અને તે જ રહ્યું જ્યાં તે પોતાનું ક્લિનિક ચલાવતો હતો. તેમની પાસે બીએ એમએસની ડિગ્રી હતી. તેનું ક્લિનિક સારું ચાલવા લાગ્યું હતું અને તેણે તેના બે ભાઈઓને અજય અને વિજયને પણ અહીં બોલાવ્યા હતા. આ રીતે ત્રણેય ભાઈઓ સાથે રહેવા લાગ્યા. સંજય આખા પરિવારનું ધ્યાન રાખતો હતો. તેના બંને ભાઈઓ તેના કરતા ઘણા નાના હતા. સંજયે અંજલિ સાથે લગ્ન કર્યા હતા. લગ્ન પછી પણ તેને પોતાનું કોઈ સંતાન ન હતું, તેથી તેણે તેની વાસ્તવિક ભાભી સંજનાના લગ્ન તેના નાના ભાઈ અજય સાથે કર્યા. લગ્ન બાદ સંજનાએ બ્યુટી પાર્લરના બે કોર્સ પૂરા કર્યા હતા. એટલે જ સંજયે તેને ઘરમાં એક રૂમમાં બ્યુટી પાર્લર કરાવ્યું હતું. થોડા દિવસ પહેલા જ સંજયે તેના નાના ભાઈ વિજયના લગ્ન કરાવી દીધા હતા અને લગ્ન સમયે જ સંજયે વિજયને કહ્યું હતું. જ્યારે વિજય સંજયના લગ્નના ખર્ચમાં મદદ કરવાનું કહ્યું ત્યારે તેણે અહીં તહીંથી પૈસા ભેગા કર્યા અને સંજયને ચાલીસ હજાર આપ્યા. ખબર નથી કેમ સંજયને તેની પત્ની અંજલિ વિજય પસંદ ન હતો. વિજયને પણ આ વાતની જાણ હતી અને તેના ભાઈ અને ભાભીના વર્તનથી તેણે લાગ્યું તે ભૈયા તેની તમામ મિલકત અંજલિ, ભાઈ અજય અને તેની પત્ની સંજનાને આપશે, જેના કારણે તેણે ઘણા લોકો પાસેથી લોન લીધી હતી. જ્યારે પણ તે મોટા ભાઈ સંજય પાસે લોન ચૂકવવા માટે પૈસા માંગતો ત્યારે તે તેને અપમાનિત કરી વિદાય કરતો હતો અને વિજય મોટા ભાઈ અજયના મનમાં શંકાનું બીજ રોપ્યું હતું. એક દિવસ સંજયના લગ્નમાં હતા. સંજયે તેની પત્ની અંજલિને કહ્યું તે અજય અને તેના બે પુત્રોને લગ્નમાં લઈ જઈ ગઈ. ત્યાં સુધીમાં વિજયની પત્ની તેના માતા પિતાના ઘરે ગઈ હતી. જ્યારે અજયે તેની પત્ની સંજનાને લગ્નમાં આવવાનું કહ્યું ત્યારે તેણે તેને સવારે બ્યુટી પાર્લર ખોલવાનું કહી લગ્નમાં હાજરી આપવાનો ઇનકાર કરવાથી અજયની શંકા વિશ્વાસમાં ફેરવાઈ ગઈ. તે વિજયની વાતને સાચી માનીને તેની ભાભી અંજલિ અને તેના બે પુત્રો સાથે લગ્નમાં ગયો હતો. સવારે જ્યારે અજય તેની ભાભી અને તેના બે બાળકો સાથે ઘરે આવ્યો ત્યારે તે ઘરની અંદરનો નજારો જોઈને સ્તબ્ધ થઈ ગયો હતો. અંદર મોટા ભાઈ સંજય અને પત્ની સંજનાના મૃતદેહ પડ્યા હતા. કોઈએ સિલક વડે બંનેના ગળા કાપી નાખ્યા હોય તેમ નાના ભાઈ વિજય ખેતરમાં સૂઈ ગયો હતો. આખા ગામમાં હંગામો મચી ગયો. બધા એક જ વિચારી રહ્યા હતા કે શું થયું આ? અંજલિ અને અજયને રોઈ રોઈને હાલત ખરાબ થઈ ગઈ હતી. બધાને લાગવા માંડ્યું કે કદાચ રાત્રે તેમના ઘરમાં દુષ્કર્મીઓ ઘૂસ્યા હશે અને તેમણે જ આ ગુનો કર્યો હશે અને તરત જ પોલીસને બોલાવવામાં આવી અને તમામ માહિતી આપવામાં આવી. આ પછી તપાસ શરૂ થઈ, પરંતુ કોઈકને કોઈ જાણવા મળ્યું નહીં. પછી થોડા મહિના પછી એક સત્ય બહાર આવ્યું. તેણે તમામ ગ્રામજનોને ચોંકાવી દીધા. વહેલી સવારે પોલીસ અજયના ઘરે દસ્તક આપી અને તેને પકડીને લઈ ગઈ કે પોલીસ અજયને કેમ લઈ જઈ રહી છે? જ્યારે તેની પૂછપરછ કરવામાં આવી ત્યારે તે કહેતા હતા કે તે લગ્નમાં ગયા હતા અને તેની ભાભી પણ કહેતી હતી કે અજય મારી સાથે લગ્નમાં હતા, પરંતુ પોલીસ સહમત થવા તૈયાર ન હતી. ગ્રામ લોકોએ પણ એ કહ્યું કે પોલીસ અસલી હત્યારાને શોધી શકતી નથી, તેથી તેઓ આ ગરીબને બલીનો બકરો બનાવી રહી છે. ત્યાર પછી જ્યારે અજયને થર્ડ ડિગ્રી આપવામાં આવ્યું ત્યારે અજયે જણાવ્યું કે તેની પત્ની, ભાભી અને બંને પુત્રોને લગ્નમાં ચોરી છુપેથી રાત્રે છોડીને ઘરે આવ્યો હતો અને તેણે તેની પત્ની સંજના અને મોટા ભાઈ સંજયને વાંધાજનક અવસ્થામાં જોયા હતા. ત્યારબાદ તે બંનેને નફરત કરવા લાગ્યો હતો અને તેણે નિર્ણય કર્યો કે હવે તે બંને પાસેથી બદલો લેશે. તેણે તરત જ એક પ્લાન બનાવ્યો અને તેના નાના ભાઈ વિજયને આ પ્લાનમાં સામેલ કર્યો. રાત્રે જ્યારે તે પાછો આવ્યો ત્યારે તેની પત્ની સંજનાને કહ્યું કે તેને પીઠમાં સખત દુખાવો થઈ રહ્યો છે, તો તમે ભાઈના ક્લિનિક પર જાઓ અને ઇન્જેક્શન લો. ક્લિનિકમાં જ તેણે વિજયને દાતરડી પકડીને દરવાજાની પાછળ બેસાડી હતો. જેવથી સંજના ક્લિનિકની અંદર પગ મૂક્યો કે તરત જ વિજયે તેને પકડી લીધી અને પાછળથી આવતા જ અજયે પણ તેનું મોં પકડી લીધું અને તેની હત્યા કર્યા બાદ હવે અજય મોટા ભાઈના રૂમમાં ગયો, જ્યાં સંજય આરામથી સૂતો હતો અને ત્યારબાદ તેણે એક પછી એક હુમલો કરીને સંજયની હત્યા કરી. ત્યારબાદ હથિયાર છુપાવીને પુરાવાનો નાશ કર્યો. બાદ તે તરત જ જ્યાં લગ્નમાં જઈ રહ્યો હતો ત્યાં પરત હતો અને નાનો ભાઈ પણ ખેતરમાં સૂઈ ગયો હતો. અનૈતિક સંબંધોના કારણે થયેલી આ હત્યાને સૌને શોકમાં મૂકી દીધા હતા. અજયની ભાભી અંજલિને પણ આ સત્ય ખબર ન હતી, પણ જ્યારે તેને આ સત્ય ખબર પડી ત્યારે તે પણ વિશ્વાસ ન કરી શકી. બંને ભાઈઓને સખત સજા કરવામાં આવી હતી અને હવે અજયના બે પુત્રો સાથે અંજલિ ઘરે એકલી રહી ગઈ. ક્યારેક આપણા જ આ સ્વજનો આપણને એવી રીતે દગો આપે છે કે આપણે સહન નથી કરી શકતા અને પછી તે કરે છે, જેના કારણે તેઓ ન તો માત્ર સામેની વ્યક્તિ જીવ લે છે, પરંતુ પોતાની જિંદગી પણ બરબાદ કરી નાખે છે. તો મિત્રો, તમને આ વાર્તા કેવી લાગી અમને comment બોક્સમાં જણાવો અને આ વાર્તાને બને તેટલી લાઈક કરો અને શેર કરો. અને જો તમે અમારી ચેનલ પર નવા છો તો અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરો અને બેલ આઇકન દબાવો. આભાર મિત્રો.